વાત સુરતની, જ્યાં પાલ વિસ્તારમાં પરિણીતાએ આત્મહત્યા કર્યાનો બનાવ સામે આવ્યો છે. 30 વર્ષીય પરિણીતાએ નવમા માળેથી છલાંગ લગાવી, જો કે મહિલાનું સારવાર દરમિયાન મોત થયું છે. આત્મહત્યાનું કારણ જાણવા માટે પોલીસે તપાસ હાથ ધરી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ધનરાજ બાકલે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ધનરાજ, શું કારણ સામે આવી રહ્યું છે આત્મહત્યાનું? જી ધનરાજ.
અરેરાટી વ્યાપી ગઈ હતી. પોતાના ઘરની બાલ્કનીમાંથી જ મોતની છલાંગ લગાવી હતી. ત્યારે આ બાબતની જાણકારી મળતાની સાથે જ પોલીસ ઘટના સ્થળે પહોંચીને અકસ્માત નોંધ કરી તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. જો કે મહિલા નીચે પટકાયા બાદ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં મહિલાને સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. જોકે સુરતના પાલ વિસ્તાર ખાસ કરીને પોશ વિસ્તાર કહેવાય છે અને આ પ્રમાણે જે ઉદ્યોગકાર છે તેની પત્ની છે આ રીતે ભૂસકો મારી ગઈ છે, ત્યારે મોતનું કારણ શું હોઈ શકે, આપઘાત છે કે પછી તેની હત્યા કરવામાં આવી છે, એ દિશામાં પણ તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. પાલ વિસ્તારમાં આ રીતની ઘટના ઘટી છે ત્યારે આસપાસના વિસ્તારોમાં અરેરાટી વ્યાપી ગઈ હતી અને ઘટનાનું કારણ શું હતું એ બાબતને લઈને અત્યારે પોલીસે તપાસના ધમધમાટ શરૂ કરી દીધા છે.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો ઘટનાને લઈ પોલીસ અત્યારે ઘટના સ્થળ પર છે અને તપાસ શરૂ કરી છે.